ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા 2024ની ચૂંટણી પૂર્વે ભારતીય જનતા પાર્ટીનું સંકલ્પપત્ર જનતાની અપેક્ષાનું બને તે હેતુથી જન જન સુધી પહોંચવા તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા હેતુ જનતાના સૂચનો માટે ભરૂચ જિલ્લા ભાજપ લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ ગૃહમંત્રી અને ભરૂચ જિલ્લાના પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, ભરૂચના સાંસદ મનસુખ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણી હવે ટૂંક સમયમાં જાહેર થશે. ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દર વખતે જનતાની અપેક્ષાનું સંકલ્પપત્ર રજૂ કરતું હોય છે, જે અંતર્ગત આ વખતે પણ જનતાની અપેક્ષાનું સંકલ્પપત્ર બને તે માટે તેમના સૂચનો અને તેમની જરૂરિયાત જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ અભિયાન અંતર્ગત ગુજરાતમાંથી લોકોની આશા અને અપેક્ષા ભેગી કરવાના અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અભિયાનમાં મુખ્ય ચાર સ્વરૂપે લોકો પાસેથી સૂચનો એકત્રિત કરવામાં આવશે. સંકલ્પપત્રની પેટી, Narendra Modi app, miss call number અને ઈમેલ દ્વારા સૂચનો મેળવાશે. પ્રદીપસિંહ જાડેજાએ વધુમાં જણાવ્યું હતું કે બે વાહન મારફતે લોકોની અપેક્ષાનું સંકલ્પપત્ર બને તે માટે સૂચન પેટી જિલ્લાના મુખ્ય સ્થાનો, કોલેજો સહિતના વિવિધ સ્થળોએ મૂકવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પ વિકસિત ભારત મોદીની ગેરંટી વિડીયો વાન પણ ભરૂચ લોકસભા વિસ્તારમાં મોકલવામાં આવશે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બૂથ સ્તરે જનસંપર્ક કરી જનતાના સૂચનો મેળવવામાં આવનાર છે.
વિકસિત ભારત મોદીની ગેરંટી એ વિડીયો વાહન તમારા ક્ષેત્રની અંદર આવે, તમારા વિસ્તારમાં આવે, એ માધ્યમથી પણ તમે તમારા સૂચનો આપી શકો છો. આમ આગામી 2024માં મોદી સાહેબ જ્યારે દેશના વડાપ્રધાન ત્રીજી વખત બને, એમાં દેશની સામાન્ય પ્રજાના સૂચનોના આધારે સરકાર બનાવી અને લોકોની અપેક્ષા પરિપૂર્ણ થાય એ માટે સૂચનો મંગાવવામાં આવ્યા છે. ભૂતકાળમાં 2014 અને 2019માં થયેલી ચૂંટણીમાં મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જે જે ચૂંટણી ઢંઢેરા અથવા સંકલ્પો નક્કી કરવામાં આવ્યા હતા, એ સંકલ્પો પરિપૂર્ણ કર્યા છે. એમ આગામી 2024માં પણ પ્રજા દ્વારા ઉત્તમ પ્રકારના સૂચનો મળે, એ સૂચનોને સંકલ્પ બનાવી અને ભારતને વિશ્વગુરુ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ બનાવીએ, એના માટે આપ સૌ આ સંકલ્પની અંદર જોડાવ એવી આપ સૌ પાસેથી અપેક્ષા છે.